તો હવે વાર્તાનો બીજો ભાગ, અરે આ રમતનો બીજો ભાગ. તો વાર્તા શરૂ થાય છે એક સરસ મજાના ગામથી. એ ગામમાં એક સરપંચ, સરપંચ બહુ જ સરસ, ગામના લોકોનું હંમેશા સારું વિચારે. એમને જ્યારે પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો સરપંચ હંમેશા મદદ કરે. તો ગામના સરપંચ ક્યાં છે? ગામના સરપંચ તમારા બધા માટે દોરડું જેમ પકડ્યું છે એમ જ પકડી રાખવાનું, આમ આમ કરવાનું કે ખેંચવાની કોઈ જરૂર નથી, જ્યાં પકડી રાખ્યું છે એમ. પણ હું જેમ કહું એવી રીતે કે સરપંચ છે એ ચાર ડગલા આગળ આવીને નીચે બેસી જશે. ગામના લોકો સરપંચના આવા સપોર્ટના કારણે, આવો જે એક સરસ મજાનો એમનો સ્વભાવ હતો એના કારણે ગામના લોકો હંમેશા પ્રગતિ કરે, ગામના લોકોને હંમેશા માર્ગદર્શન મળતું રહે અને ગામમાં સુખાકારી બનેલી રહે. તો ગામના લોકો ચાર ડગલા આગળ આવીને તમે પણ બેસી જાઓ. એક વખત એવું થયું, ચોમાસામાં બહુ જ ઓછો વરસાદ થયો. ગામનું, હું કહેતા ભૂલી ગઈ કે ગામનું જીવન, આ જે ગામના લોકો હતા એ બધા ખેતી પર નિર્ભર કરતા હતા. એમનું જીવન નિર્વાહનો પહેલો સોર્સ, સ્ત્રોત ખેતી. તો વરસાદ પર અસર થઈ, વરસાદ આવ્યો નહીં. તો વરસાદ, તમારે પાછળ જવાની જગ્યા નથી, પણ તમારાથી ખેંચાય એટલું ખેંચી અને ઊભા રહી જાઓ. પાછળ, પાછળ, પાછળ. તમે ખેંચાઈ રહ્યા છો તો તમારી સાથેના જેટલા પણ છે એમના હાથ ખેંચાઈ રહ્યા છે યાદ રાખજો. એટલે તમારી દોરી જેમ પકડી રાખી છે એમ જ પકડી રાખજો. વરસાદ ઓછો થયો એની સૌથી પહેલી અસર શેની પર પડશે? શેની પર? જમીન પર. ખેતી પણ પહેલા જમીન પર. તો આપણી પાસે કેટલી જમીનો છે? ઘાસચારાની જમીન અને ઉપજાઉ જમીન. ઉપજાઉ જમીન, ઘાસચારાની જમીન. તમે લોકો જ્યાં છો એથી બે ડગલા પ્રયત્ન કરો, ખસાતું હોય તો ખસીને બેસી જાઓ. બે ડગલા પાછળ, સોરી, બેસી જાઓ અને બેસી જાઓ. બીજી અસર ક્યાં પડશે? જમીનને અસર પડી તો પાકને અસર પડશે. પાક ક્યાં છે? પાક છે, અનાજ છે અને ખોરાક છે, ત્રણે હું લઈ શકું? વૃક્ષો બે ત્યાં પછી જઈએ, પહેલા ખેતીવાળું જોઈ લઈએ. તો તમે ત્રણેય ચાર ડગલા આગળ આવીને બેસી જાઓ.
હવે વૃક્ષોથી શરૂ કરીએ. વૃક્ષો છે, ફૂલ પાંદડા છે, લાકડા છે. છે? તો તમે લોકો બે બે ડગલા આગળ આવીને બેસી જાઓ. પ્રયત્ન કરો, પ્રયત્ન કરો. પાક, અનાજ, ખોરાક, વૃક્ષો બધા પર અસર થઈ તો એની સીધી કે આડકતરી રીતે ખેડૂત, પક્ષીઓ, ઢોર ઢાંખર અસર થશે? થવાની? એની સાથે કૂવો, તળાવ, એને પણ અસર થવાની? તો તમને લોકો જેમ ફાવે, જેમ કે પક્ષીઓ, સોરી, કૂવો અને તળાવ બે ડગલા પાછળ ખસીને બેસી જાઓ. હવે બધા ખેડૂત, પક્ષીઓ અને ઢોર ઢાંખર, તમે લોકો એક એક ડગલું આગળ આવીને બેસી જાઓ. અચ્છા, વરસાદને તો કહેતા જ ભૂલી ગઈ, તમે બેસી જાઓ. તમે બધા બેસી. મને એમ કહો, જ્યારે આપણે બનાવ્યું હતું ત્યારે આ ઝાડું કેવું લાગતું હતું? સરસ મજાનું લાગતું હતું? સરસ ગોથાયેલું હતું? તમે તો જોતા વેત કહી દીધું હતું, કદાચ તમને રમતનું નામ ખબર હશે, પણ જેને નથી ખબર હોતી અને જ્યારે પૂછીએ છીએ ત્યારે પહેલા જવાબ આવે કે સ્ટાર લાગે છે, કે ત્રિકોણ લાગે છે, કે ષષ્ટકોણ લાગે છે. પછી ક્યાંક ના ક્યાંક તો જવાબ બાળકોનો છઠ્ઠા ધોરણના હોય કે નવમાના, કે કરોળિયાના ઝાડા જેવું તો લાગે જ છે. તો એ ઝાડાનું કેવું સરસ દેખાતું હતું જ્યારે આપણે બાંધ્યું ત્યારે. હવે માત્ર એક જ ઘટના ઘટી કે વરસાદ ઓછો આવ્યો. ક્યાં છે ઝાડું? છે ઝાડું દેખાય છે તમને? દેખાય છે? બધું વિખેરાઈ ગયું ને? એક ઘટના ઘટી, એના કારણે બધું જ આખું એક ઝાડું વિખેરાઈ ગયું. તો આ જીવનના ઝાડાનો ઉદ્દેશ શું છે? સહ અસ્તિત્વ. આપણે બધા એકબીજાની સાથે જોડાયેલા છે. પૂછો કેવી રીતે?